રાજ્યભરમાં અવિરત વરસાદના પગલે મુંબઈથી અમદાવાદ વચ્ચેની ટ્રેન સેવા પ્રભાવિત થઈ છે. Gujarat માં ભારે વરસાદના લીધે ખાસ કરીને પશ્ચિમ રેલવે પર ભારે અસર વર્તાઈ છે. વરસાદના કારણે અમદાવાદથી મુંબઈ વચ્ચે અનેક રેલવે ટ્રેક પર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેના કારણે પરિસ્થિતિ વિકટ બની ગઈ છે અને અંદાજિત ચાળીસથી વધુ ટ્રેન રદ કરવામાં આવી છે, જ્યારે કેટલીક ટ્રેનોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે રોજિંદા જીવન, વાહન વ્યવહાર, હવાઈ સેવા, ટ્રેન સેવા પર પણ અસર જોવા મળી રહી છે. આ તરફ વડોદરા રેલવે ટ્રેક પર વરસાદી પાણીની જમાવટ બાદ દક્ષિણ Gujarat ના નવસારી રેલવે સ્ટેશન પર પણ ટ્રેનને રોકી દેવામાં આવી છે, જેમાં મુંબઈથી દિલ્હી તરફ જતી ગરીબરથ એક્સપ્રેસ રાત્રિના બે કલાકથી અમલસાડ રેલવે સ્ટેશન પર રોકી દેવામાં આવી હતી. જેના કારણે ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કે મુસાફરો માટે અમલસાડ મંડળી દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું અને ટ્રેન મુસાફરોને ફૂડ પેકેટ તેમજ પાણીની બોટલ આપવામાં આવી હતી.